રૂરલ ડેવલપમેન્ટ દ્વારા આયોજિત મીઠાપુર પ્રીમિયર ક્રિકેટ નાઇટ લીગ મેચનો પ્રારંભ થયો. આ એમપીસીએલની શરૂઆત વર્ષ બે હજાર ઓગણીસમાં થઈ હતી. આજે ચોથી સિઝન શરૂ થઈ છે, જેમાં કુલ સોળ યુવા ટીમ, ચૌદ મહિલા ટીમ અને અન્ય બાર ટીમો જોડાયેલ છે. આ ટુર્નામેન્ટમાં કુલ બસો ચોવીસ ખેલાડીઓ રમી. આઈપીએલની જેમ આ મેચ માટે Dwarka માં બેતાળીસ ગામોમાંથી ખેલાડીઓ સિલેક્ટ કરવામાં આવ્યા છે. આગામી સત્તર એપ્રિલે ફાઇનલ મેચ રમાશે. હાલ દરરોજ આ મેચોમાં વિજેતાઓ અને ખેલાડીઓને વિવિધ રીતે પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે.
આજરોજ આ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવે છે ટીસીએસઆરડી દ્વારા અને એ ટુર્નામેન્ટ આજનું ચોથું યર્સ છે, બે હજાર અઢારમાં, બે હજાર ઓગણીસમાં અને બે હજાર ત્રેવીસમાં અને આ બે હજાર ચોવીસમાં ચોથો ટુર્નામેન્ટ છે ટીસીએસઆરડી દ્વારા કરવામાં આવેલ છે. આમાં ટોટલ બેતાલીસ ગામડાના બસો ને ચોવીસ ખેલાડીઓ ભાગ લે છે. એમાં સોળ ટીમો છે આઈપીએલની જેમ અને એમાં લેડીઝ પણ ટીમ છે, ચૌદ ટીમ લેડીઝની પણ રાખેલી છે. એ ડે ટુર્નામેન્ટ ચાલુ છે. એ સાંજ પડે એટલે એનો ટુર્નામેન્ટ પૂરો થાય અને ડાયરેક્ટ જેન્ટ્સનો ટુર્નામેન્ટ નાઇટ ચાલુ થાય છે અને ખૂબ આયોજન સરસ છે. આમાંથી જે જે લોકો અત્યારે રમે છે અને એ વધારે રમી રમીને આગળ જાય છે. ધારો કે અમે હમણાં દેવભૂમિ Dwarka તરફથી એક ટીમ આપણે જામનગર જિલ્લામાં ગઈ હતી, દ્વારકેશ ટીમ, એ ત્રણસો ને ચોર્યાસી ટીમો ત્યાં ભાગ લીધેલી હતી અને આપણે આ Dwarka તાલુકાની ટીમ ત્યાં ફર્સ્ટ નંબરે ફાઇનલ જીતેલી હતી. એ કેના કારણે? આ ટીસીએસઆરડી દ્વારા જે નાઇટ ટુર્નામેન્ટ રમાડે છે અહીંયા અને બધા ખેલાડી ભાગ લે છે, એ પ્રોત્સાહન કરે છે, એના માટે એ આગળ જાય છે.
વર્ષનું પ્રથમ સૂર્યગ્રહણ પૂર્ણ થઈ ગયું છે. આ સૂર્યગ્રહણ